શું છે ભાઈ આ? શું છે? આકડા. એ એને ઓછી થઈ ગયો, બસ શરદી થઈ ગઈ છે.
હવે ખાઈ ગયો. અરે પણ અરે અરે.
એટલે પણ એ શરદી સિંગ નાખી છે, મસાલો નાખ્યો છે, મીઠું મરચું નાખ્યું છે અને ભેગી છે મસ્ત મસ્તની દ્રાક્ષ. તો મિત્રો, કેમ છે? તો મજામાં, તો મજા મારી છે મિત્રો. આપણો જોતા હોય ને મજા માં જ હોય. અત્યારે વાગ્યા છે મિત્રો સાંજના 9 અને આપણે બેસી ગયા છે મસ્ત મજાના જમવા. હવે જમવામાં છે મસ્ત મજાનું વટાણાનું શાક છે, શેનું છે? બી છે અને ભાત, ખીચડી, છાશ ને એક આપણું મસ્ત મસ્ત પનીર. હવે છે ને મિત્રો, આ બે જો કેવું ને તોફાન મારી ચાલુ કરી છે. જો આના હાથમાં જો માઇક છે, અહીંયા હે ને ઓલું એક અહીંયા સ્પીકર, આ રમકડું એક લઈ આવ્યા છે. જો
કેમ તો મજામાં તો કેમ તો
હે અહીંયા તો અહીંયા તો બોલ તો.
હાલો, કેમ તો યુગ બોલે ગદરમાં કાકે તમે બોલતા દુકાન.
એ અવાજ અહીંયા આવે. આ માઇક હે ને મસ્તીની પ્રોડક્ટ હે બધી મસ્તીની. એવા ટૂંકમાં બે બેનું હે ને રમે છે.
હેલો હેલો.
તમારે આ પ્રોડક્ટ લેવી હોય તો હે ને આપણે ડિસ્ક્રિપ્શનમાં આની કિંમત નાખી દઈશ ને મોબાઈલ નંબર નાખી દઈશ. તમારે લેવી હોય તેમાં ઓર્ડર કરી દેજો.
તમે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને વધુથી વધુ શેર કરજો.
ઓકે, હાલો મિત્રો, કેમ છો? મજામાં? Nayu family vlog તમારું હાર્દિક સ્વાગત છે. પ્રોડક્ટ મસ્ત છે મિત્રો. આપણે એને પેલા એને કામ કરું, મસ્ત મસ્ત જમી લો એને મસ્ત થઈ ગઈ મસ્તીના આરામ કરવા. થોડીક રીલ્સો બિલ્સો જોઈ, કીધું વિડીયો થોડોક એડિટ કરી. અને અહીંયા આપણા કારીગર ગોઠવાઈ ગયા બે સામે. જો એકલા એ શું કરસ તું? હે
દીટો.
મસ્ત જોક. ઈટો કેમ એ બધા ગોઠવાઈ ગયા?
હાલે.
ઓલા ઓલા ધ્યાન રાખીને ત્યાં બેઠી કે મારા દીકરો ને નીચે શરીરમાં ભયો ન જાય ને એટલે પગથિયે ગોથું મારી જાય, એટલે બેઠો.
આ
એ અહીંયા હાલ તો, અહીંયા હાલ તો, એ શું કે છે?
નહીં આવે.
હા, જમી તો લસ્સી બસ્સી કઈ પીવાનો પ્રોગ્રામ હે? શું છે?
હા, આજે રવિવારે હે તો ક્યાંય ગયા નથી, કીધું હાલો ઠંડુ પી આવી.
ઠંડુ?
હમ.
હા, તો મિત્રો, હું રવિવાર હોય ને તો લગભગ છે ને કાંઈ ઠંડુ કે લચ્છી હોય કાં ગોલા હોય કાં બધું હોય, બહાર ક્યાંય ગયા નથી અમે તો કીધું હાલે હેલ તો તું ગુંડા, હાલ તો ગુંડા, હાલ તો શું પીવા જવાનું પ્રોગ્રામ કે શું ખાવાનું?
જા.
ગોલા ગોલા સિઝન બહુ હમણાં.
હા, તો બોલો ખાઈ આવી.
ગોલો તમે હાંજે જ નતો લઈ આવ્યો?
તોય બીજી વાર.
એ તો નથી ખાવા ગોલા.
ગોલો હાંજે લઈ આવ્યો તો લચ્છી પીશું કે શેરડીનો રસ?
લચ્છી.
શેરડી રસ નહીં મમ્મી, લસ્સી.
હે?
લચ્છી કા ગોલો.
શું કે?
લચ્છી કા ગોલો, બે માંથી એક. લચ્છી કા ગોલો.
તો કાલ તો લમ કે તાર મમ્મી કે ગોલો પીવો
આ પણ હું હોઈ ગઈ કે મને નહોતી ખબર.
તો તારા ડો જગાઈને તારા ગોલો ખાવો હોય તો ડોવા જેવી.
આજના, હા, આજના ફરીથી ખાવો.
તો આજ છે ને આજે ગોલો ખાઈ તો લચ્છી નહીં આવશે, ગોલો નહીં આવે.
ઓકે, તો હવે એને કદાચ મોડું નથી કરવું, લગભગ એને 9:30 જેવું થયું છે, તો ફટાફટ આપણે જાય. લચ્છીમાં જાઉં, ગોલામાં જાઉં?
લચ્છી પીશું.
લચ્છી. ચાલો આપણે ફટાફટ જાય ને લચ્છી પછી પી છોકરાઓને હું ઘુમરો ઘુમરો મરાવી, થાયકા પાયકા હોય તો રવિવાર કીધું મજા આવે બાર.
75 years later.
ઘરથી નીકળી ગયા છીએ Rajkot તરફ અને હવે ખબર નહીં મારા પપ્પા ક્યાં લઈ જાય, ગોલા ખાવા લઈ જાય કે લચ્છી પીવા, ખબર નહીં. લગભગ તો ગોલા ખાવા નહીં જ લઈ જાય, કેમ કે
લચ્છી લચ્છી
જા આ બોયલી ગોલો બોયલી ને લચ્છી આવી ગઈ.
ઓનલી ફોર લચ્છી, નો ગોલા.
નો ગોલા અને
ઓનલી ફોર લચ્છી, લચ્છી ને લચ્છી. ગોલા કાલે ખાધા હતા તો આજે ગોલા નહીં, ઓનલી ફોર લચ્છી.
એવું થોડું બાબા, એ રોજ ગોલા નો ખાવાના હોય.
ગોલા રોજ નહીં, મોંઘા પડે ભાઈ. 150 માં એક આવે, 150 માં એક. આપણે ત્રણ જણા હોય તો 100માં પતે.
લચ્છી હોમાં પડતે, ઈ તમારી વાત આજ સાચી હો.
હા, હાલો હાલો, લાઈટ ગયો, લાઈટ ગયો, લાઈટ ગયો.
વાવ, કેવી મસ્ત છે.
એક નંબર નાખી લાગ્યો લાઈટ આવી હતી નહીં, જો કેવી મસ્તી જો. વાહ ભાઈ ભાઈ, ચકાચક હો ભાઈ.
માનસી, લચ્છી કે ગોલો? ગોલો. જામાં બધા ગોલો કે હે.
ગોલા પેલા ગોલો ખાવા તાર મમ્મીને જી શું પ્રોગ્રામ? એટલે આ બાપા તો પણ એ
સાઈડ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
સાઈડ જાતા. મમ્મી, લચ્છી કે ગોલો?
યુગ કે નહીં, યુગ શું ખાવું હે? લચ્છી પીવી હે કે ગોલો ખાવો?
ઈ ક્યાં બોલી હો ગે?
યુગ શું ખાવું?
Several days later.
અમે રસ પીવા જતા હતા તો રસ પીતા પીતા આવી ગયા મારા હાહાના ઘરે અને રસ પીવાનો બાકી રહી ગયો. તો હવે બધા ગોઠવાઈ ગયા છે, નાસ્તો ડાયરેક્ટ આવી ગયો છે. રસ પીવા જવાનો તો શું થયું?
તમે કે મફત નો પીવાવી એટલે આયા કોઈ.
મફત નો કીધું રસ નું થઈ જાય મફત નું. ત્યાં રહી મફત નો રસ થઈ જાય તો કીધું
વાહ, મફત ગોલો
अरे कहना क्या चाहते हो?
થઈ જાય.
થઈ જાય ને યાર, આપણે મફત નો હોય તો પાંચ ગ્લાસ.
તારા મામાને કહીને હો રાજુ મામા, રસ નું કઈ કરો ભાઈ, રસ નું રસ શું છે ભાઈ?
એ રાજુ
આ શું છે?
બહારની આઈટમ.
આકડા
હા ભાઈ,
એવું હે? મેં કીધું રસ આવે હે, શું છે રસ? ક્યારે આવે? શું કે મનો રસ આવે? તો મસ્ત મજાની એક આઈટમ આવી ગઈ છે, જો આ સિંગ દાણા. હવે આ સિંગ દાણા હે, આમાં હે ને સિંગ નાખી હે, મસાલો નાખ્યો હે, મીઠું મરચું નાખ્યું હે અને ભેગી હે મસ્ત મસ્તની દ્રાક્ષ. આ કોને બનાવ્યું એલા? કોને બનાવ્યું આ?
મમરામાં નાખવાનું હતું.
મમરામાં નાખવાનું હતું. આ આઈટમ મમરામાં નાખવાથી બનાવી જોરદાર. તમે ચેક તો કરી ખાઈ પીને હમણાં કેવી લાગે કે બનાવી લા? હે,
તારા પપ્પા અંદર બહાર ખાય છે દાણા માંડવીના. ઈ તો એકલા એકલા દાણા ખાય. નાની, જમી લીધું?
જય શ્રી કૃષ્ણ.
જમી લીધું?
હા, જમી લીધું. હાલ આપણે નાની દીકરી કામ કરવાનું.
અંદર જો મમરા બને. પગ મામી.
હાલો બધાય નાસ્તો કરવા, નાસ્તો બને છે.
મમરા મમરા.
બને છે માનવભાઈ માટે.
આ શું હે?
વેફર.
વેફર વેફર ક્યાં લઈ આવ્યા નાની?
એ રવિમાં લઈ આવ્યો. આવી દીધી.
મસ્ત મમરા બનાવા.
આગળ બનાવો. તું અંદર રૂમમાં.
બહારનો નજારો કેવો મસ્ત હોય. હા, પપ્પા તો અંદર મમરા મમરા હું માંડવી દાણા ખાય. માંડવી દાણા તમે બનાવ્યા ભગુ ભાભી? મસ્ત બન્યા હે.
હાલો, ગરમ છે.
મસ્ત બન્યા. મને બહુ ભાવે, મને બહુ.
ગુલ્ફી આવી ગઈ છે હવે અત્યારે હાઈ ક્લાસ. બધા ગુલ્ફી જો ખાવા બે ગઈ. રસ હવે એક આ રસ પણ આવી ગયો છે ઠંડો ઠંડો. હા, વૈધો એટલો હવે પીવાઈ ગયો છે.
बाबा थारा मूड खराब कर दिया।
રહી રહી શૂટિંગ લીધું ને પીવાઈ ગયો હવે. ગુલ્ફીની મોજ છે ભાઈ અત્યારે. હંધાઈ જો ગુલ્ફી ખાવા બેસી ગયા હે. રાજુભાઈ, શિયાળામાં ગુલ્ફી. શિયાળો શિયાળો. આવો સીતાભાઈ.
ઓ નયન.
ગુલ્ફી.
નહીં હો ભાઈ, આપણે નહીં.
કેમ?
હજી રસ પીને હેલો આવું ગામમાં ભાઈ.
એવું હે?
તો.
અમે થોડી ગુલ્ફી ખાઈ લે. હાલો, બીજું શું હોય, ખાવાની જોઈએ ને.
તમે ખાઈ લ્યો, આપણે નથી ખાવી ભાઈ.
થોડીક ખાવી જોઈએ અરે થોડી થોડી બે ભાઈ ને 50 ટકા કર્યો.
ખાઈ લ્યો, ખાઈ લ્યો તમે.
નહીં.
નહીં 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 નહીં, ફૂલ ગ્લાસ પીધો રસનો, આવડો મોટો બાપુ ન કરે.
ઓ 20 20 વાળો.
તાજો હોય. હે?
20 વાળો.
હા હો ભાઈ, 20 વાળો.
એ એને ઓછી થઈ ગયો, બસ શરદી થઈ ગઈ છે.
હવે ખાઈ જો. અરે પણ અરે અરે.
क्यों हिला डाला?
એટલે પણ એ શરદી થાય ને ક્યાં તમે દીધી ગુલ્ફી?
મામા ના કરે તો ભાઈ બધું મળે હો ભાઈ, માંગે ઈ મળે.
ગુલ્ફી દાબે હટી હટી જો. તો ફાઇનલી હવે ઘરે જવા માટે નીકળી ગયા, બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. થઈ ગયું હતું બહુ મોડું ને હવે જો ઘરે ભાગવું પડશે. હવે ટેટી કોણ ખાય છે ભાઈ? હવે ટેટી ટેટી શું આવ્યું? ટેટી કેમ ખાઈ ઊંધા પડી જવાનો હોય? હા ભાઈ, હા, આવી ગયું ભાઈ, આમાં આવી ગયું તારું. હા હા.
वाह, क्या एक्टिंग कर रहा है।
હા, ટાટા ટાટા તો કઉ છું ભાઈ. એ ઈ હરી નથી કરવાનું મારે કાંઈ. કોને હારે આવવાનું તારે?
ઢૂલીને આવવાનું છે હારે.
હા લે, હમણાં ચાલુ કરશે જો, બધું થાય નહીં. એની મમ્મી જોવે ક્યાંથી આવશે ઈ. અલે ભોપુ, નાના માના બે જો બે.
ના.
એ મમરા કોઈ નહીં ખાય, કોઈ લાગે તમને ખાલી ખાય મમરા કોઈ. અમે મસ્ત મજાના નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે. બહુ મોડું થઈ ગયું છે, કેટલા લગભગ 11:30 જેવું થઈ ગયું છે. તો ફટાફટ કીધું નીકળી ઘરે હવે, ખોટા છોકરા બધા નીંદરમાં આવ્યા છે. નીકળ્યા હતા રસ પીવા તો રસોઈ મફતમાં પીવાઈ ગયો, ગુલ્ફી મફતની ખવાઈ ગઈ અને આ બધાને આંટો મરાઈ ગયો, હંધુય કામ એક હારે થઈ ગયો. બરોબર ને?
હા, મજા પડી ગઈ.
રસ પીવા નીકળ્યા તો હંધુય મફતમાં બધું પતી ગયું, રસે પીવાઈ ગયો, આંટો મરાઈ ગયો.
મમ્મી ઘરે જઈને મજા આવી ગઈ.
હા, બધા છોકરાઓને મજા આવી ગઈ ને બધા એ ઠેકડા મારતા હતા ધડબડાટી. ચાલો આપણે સીધા હવે ઘરે પહોંચી. આપણે મસ્ત મજાના પહોંચી ગયા ઘરે ને ઓલરેડી બહુ લેટ થઈ ગયું. જો કેટલા લગભગ સાંજના વાગી ગયા 11:30 અને આરોહી ને વંશી બે જો ટીમ ઢૂમ થઈ ગયા, બે બે હુઈ ગયા હે. અને આપણે પણ હે મસ્ત મજાનું હવે હુઈ જાય, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. અને લગભગ આપણે ગયા હતા ખાલી રસ પીવા અને લગભગ કેટલા 11:30 વાગી ગયા. સવારે વહેલું ઉઠવાનું છે, ખરેખર બહુ લેટ થઈ ગયું, આટલો ટાઈમ હતો નહીં. તું તો હુઈ જાય હજી અત્યારે, માને હજી તો નીંદર આવતી નથી લાગતી.
એ ચુપ બે.
લઈ હુઈ જાય ને સાનો માનો. છોકરા મારા દીકરા પણ હુતા નથી હો. ચાલો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો જોવાની મજા આવી તો આપણે આવા નવા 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 મસ્તીના વિડીયો બનાવશું. વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરી નાખો. મળી પાછા આપણા નવા બ્લોગમાં, ત્યાંથી બધાને ટાટા, બાય બાય ને.